ગઈકાલે સમગ્ર ગુજરાતમાં માંધાતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને તેના ભાગરૂપે જ દેવગઢ બારિયામાં પણ એક સામાજિક કાર્યક્રમ હતો. આ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે અલગ અલગ સામાજિક કાર્યકરો અને જે રાજકીય નેતાઓ હોય છે આપણા સમાજના, તેને બોલાવવામાં આવતા હોય છે. દરેક સમાજમાં એવું હોય છે કે નાના મોટા કાર્યક્રમ હોય તો રાજકીય નેતાઓ અને સામાજિક કાર્યકરોને ક્યાંક ને ક્યાંક આમંત્રણ આપવામાં આવતું હોય છે. ઘણી વખત તેમને ભાષણ પણ આપવાનું થતું હોય છે, પરંતુ આ કાર્યક્રમ દરમિયાન પૂર્વ મંત્રી બચુ ખાબડને ભાષણ આપવા ન મળતા ગુસ્સે થયા હતા અને ત્યારબાદ જુઆ જેવી થઈ હતી. નમસ્કાર, ગુજરાત BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગઈકાલે દેવગઢ બારિયા ખાતે ભગવાન શ્રી માંધાતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને દરમિયાન ખૂબ મોટો વિવાદ સર્જાયો. પૂર્વ મંત્રી બચુ ખાબડ ભાષણને તેમને ન આપ રિપીટ પૂર્વ મંત્રી બચુ ખાબડને ભાષણ આપવા ન મળતા ગુસ્સે થયા હતા, જેના કારણે મામલો વિચકાયો હતો અને પોલીસે દરમિયાનગીરી કરવી પડી. આ ઘટનાનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં. ત્યારે આ કાર્યક્રમ કોળી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી માંધાતાજીનું ભવ્ય શોભાયાત્રા અને મૂર્તિ સ્થાપન વિધિ માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોળી સમાજ દ્વારા એક સભાનું પણ આયોજન કરાયું હતું. સભામાં પહોંચેલા પૂર્વ મંત્રી બચુ ખાબડે સ્ટેજ પર પહોંચીને કોની સ્પીચ છે તેવું પૂછતા વિવાદ શરૂ થયો હતો અને આ કાર્યક્રમ રાજકીય ન હોવાથી નેતાઓને સભા સંબોધવાથી દૂર રાખવામાં આવ્યા હતા. સ્પીચ આપનારાઓની યાદીમાં પોતાનું નામ ન હોવાથી બચુ ખાબડ ગુસ્સે થયા. તેમણે સભા સંબોધવા નહીં મળે તેઓ મેળો ખેરવી નાખશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી અને જેના કારણે જ માથાકૂટ થઈ હતી. આ મામલે સમાજના જે આગેવાનો છે અને ધારાસભ્યના સમર્થકો છે આમને સામને આવી ગયા હતા. પરિસ્થિતિ વણસતા પોલીસે તાત્કાલિક દરમિયાનગીરી કરી અને મામલો થાળે પાડ્યો. આ વિવાદ બાદ ધારાસભ્ય ભગવાન માંધાતાની મૂર્તિના સ્થાપન વિધિમાંથી દૂર રહ્યા હતા. સમાજના જ આગેવાનો દ્વારા સ્થાનિક કોળી સમાજના ધારાસભ્યની અવગણનાને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ સમગ્ર મામલે આવેલી પ્રતિક્રિયા પર નજર કરીએ.
હું નિર્મળસિંહ ચૌહાણ, અખિલ ભારતીય કોળી સમાજ પ્રમુખ. અમારો ગઈકાલે અખિલ ભારતીય કોળી સમાજ દાહોદ જિલ્લા દ્વારા મહાસંમેલન યોજાયું, જેમાં અમે સમાજની સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે કોઈ પણ રાજકીય ચહેરાને અમારે સ્ટેજ નથી આપવું, એટલામાં અને અમારા સ્ટેજનો કોઈ દુરુપયોગ ના કરી જાય તેટલા માટે અમે કોઈ પણ રાજકીય આગેવાનોને આમંત્રિત કર્યા ન હતા. જેમાં બ્રિજરાજસિંહ સોલંકી અને બચુભાઈ ખાબડને પણ અમે આમંત્રણ ના આપ્યું, છતાં BachubhaiKhabad ત્યાં તેમના 100થી 150 લોકો હથિયારધારી લઈને પહોંચ્યા હતા અને તેમને સ્ટેજના ઉપર ચડીને મારી સાથે જીભાજોડી કરતાં એમને કહ્યું કે મારી સ્પીચ ક્યાં છે, તમે કેટલાને સ્પીચ આપવાના છે? મેં કીધું માત્ર બે જ લોકોને સ્પીચ આપવાનો છે. તેમ કરતાં ગુસ્સાઈ જઈને તેમને મારી સ્પીચ કેમ નથી, જો મારી સ્પીચ નહીં હોય તો હું આ બધું જ વેરવિખેર કરી નાખીશ, ખોળી નાખીશ તેમ કરતો બધા જ લોકો એમના લોકો ઉશ્કેરાઈ ગયેલા અને તેમને મારે જવાબ આપવો પડ્યો કે તમે સમાજને વિખેરવા સિવાય કર્યું જ છે શું? આમ કરતાં બધા જ તેમના જે આવેલા સાથે હથિયારધારી લોકો સ્ટેજ ઉપર ચડી જતા મામલો ખૂબ ખૂબ ગરમાયો હતો અને સમાજ તેમનાથી ખૂબ દુઃખી થયો હતો, કારણ કે આ માત્ર મારા ઉપર નહીં પણ આખા સમાજ ઉપર તેમને પ્રહાર કર્યો હોય એવું લાગ્યું, જેના કારણે તમામ સભામાં બેઠેલા 50,000થી વધુ લોકો ઊભા થઈ ગયા હતા અને આ મામલો થાળે પાડવા માટે પોલીસને વચ્ચે પડી મધ્યસ્થતા કરી અને મામલો શાંત કરી સંમેલનને સફળ બનાવ્યું હતું.
હાલમાં સોશિયલ મીડિયા પર આ ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને જ્ઞાતિજનો અને સ્થાનિકો દ્વારા બચુ ખાબડ સામે કડક ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે. સામાજિક કાર્યક્રમમાં રાજકીય અહમ લાવવો એ યોગ્ય નથી તેવું પણ સોશિયલ મીડિયા યુઝર્સ અને સમાજના અગ્રણીઓ જણાવી રહ્યા છે. આ ઘટનાને પગલે DevgadhBaria અને આસપાસના વિસ્તારોમાં રાજકીય તેમજ સામાજિક ગરમાવો જોવા મળી રહ્યો છે. આ ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.